મિત્રો, બધાની કોમેન્ટો આવતી હતી લગ્નના ચોથા સેશન માટે, તો ચોથા સેશનની રચના થઈ ગઈ છે અને એની આપણે આજ રજૂઆત કરીશું કે ચોથા સેશનમાં શું થશે, કેવું થશે. અલગ રાગ અને અલગ ઢાળથી આપણે ચોથા સેશનને લીધું છે. તો કે ચોથા સેશનમાં કેવું તે થાય, ગણેશ લેવાના મુહૂર્ત પૂછાય, એટલે તે દીથી એટલે તે દીથી વિખવાદ થાય, કાકા કુટુંબને ભાઈઓ રિહાય, આડે દાડે તો આડે દાડે તો રૂડું જતાવે, ખરે ટાણે તે ખંગ બતાવે, નવા ને નવા કે નવા ને નવા ઉછેળા કાઢે, વિવા વાળાની પતર ખંડે, કેડે કન્યાની કેડે કન્યાની ઢોલ વગાડે, ફાટે આડાને મોઢું બગાડે, ધોધરો સડે છે ધોધરો સડે છે બાયડીને મુખ, ઝાંપા કૂતરને બહે છે ભૂખ, કટબિયા ખાની કટબિયા ખાની કાઢે છે ધાર, તે તો લેતી વાડેથી વઘાર, વિવોની વસે વિવોની વસે વરઘોડું કાઢે, ગણી ગણીને ગચર કાઢે, દેવર ભત્રીજનો કે દેવર ભત્રીજનો મોડ બંધાય, કાકા કુટુંબને જોયું નવદાય, લખી લગ્નને કે લખી લગ્નને લગ્નિયા આવે, જોડે હાથને ખોળાઈ પથરાવે ને નેસું ઘાલીને અને નેસું ઘાલીને ઝોપામાં પેહે, જઈ શેટાને યવરગા બેહે, શેટા બેહીને શેટા બેહીને ઓદણ ગણે, ખતરોળે જમીને ગદડી ખણે, ગાળા વાઢીને ગાળા વાઢીને પાડે છે ટાઢું કરવા કદિયાને તોણે છે યાડું, ધમધમ કરીને જમતમ કરીને જોન્યું સડાવે, જાતું કરીને અડીઠ કરાવે, કુંવર પરણીને કે કુંવર પરણીને આવે છે ઘરે, હાટું આલીને જાશે ઈ ફરીને પાંચમા સેશનમાં. તો મિત્રો, હવે પાંચમું સેશન આપણે ફરીથી આવવાનું છે, નવું નવી રચના કરવાની અને એ આપણે નવી રચના કરીને પછી એની રજૂઆત કરીશું. જય માતાજી.